પાટીદાર સમાજનો યુવાન હોય કે કોઈ પણ સમાજનો એક નાનો એવો યુવાન આ રીતે જાહેરની અંદર બોલાવી અને માર મારવામાં આવે એ વ્યાજબી નથી. આ ઘટનાને વખોડી કાઢે છે. યુવાનને મળ્યા છે, એના પરિવારને મળ્યા છે, સમાજના આગેવાનો, સમાજના યુવાન મિત્રો સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને જે પ્રમાણેની ઘટના ઘટી, જે પ્રમાણેનો બનાવ બન્યો અને એ પ્રમાણે જે કંઈ ફરિયાદ લેવામાં આવી છે એ ફરિયાદની અંદર જે કંઈ હજી કલમો બાકી રહેતી હશે એ પણ કલમ એડ કરવાની અંદર આવે અને ગૃહમંત્રી સાથે પણ વાતચીત કરી અને કાયદેસરની કડક કાર્યવાહી થાય એ દિશામાં અમારી પણ માગણી છે, પાટીદાર સમાજની પણ માગણી છે. અને જે રીતે આખી ઘટના બની, કીધું કે કોઈ પણ સમાજનો યુવાનો હોય, એ ઘટના ન બનવી જોઈએ. પાટીદાર સમાજનો યુવાન હતો અને નાની ઉંમરનો યુવાન હોય ને જે આવી ઘટના બની હોય અને એટલા માટે અમે આજે ગોંડલ હોસ્પિટલ ખાતે આવ્યા છીએ. અને હું આ પાટીદાર સમાજ સમગ્ર યુવાન સાથે છે, હું પણ સમાજ સાથે છું ને યુવાન સાથે છું.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફરી એકવાર ગોંડલ અત્યારે ચર્ચામાં આવ્યું છે, કેમ કે મિત્રો, ગોંડલમાં એક પાટીદાર યુવકને માર મારવામાં આવ્યો છે, જેને લઈને પાટીદાર સમાજ દ્વારા આવતીકાલે સમગ્ર ગોંડલ બંધનું એલાન કરવામાં આવ્યું છે. તો મિત્રો, ઘટના કંઈક એવી છે કે ગોંડલમાં એક પાટીદાર યુવકને કેટલાક વ્યક્તિઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેને લઈને યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે આ મામલે હવે વાતાવરણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. સગીરને માર મારવા મામલે પાટીદાર સમાજમાં અત્યારે ખૂબ જ રોષની લાગણી જોવા મળી રહી છે. મિત્રો, તેમને મળવા માટે ધારાસભ્ય જયેશ રાદડિયા અને પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા પણ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો મિત્રો, યુવકને માર મારવાને લઈને તેની હાલત હાલ ગંભીર છે અને તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમગ્ર બનાવને લઈને પટેલ સમાજ દ્વારા હાલ ગોંડલ બંધનું એલાન આપવામાં આવ્યું છે. આરોપીને કડકમાં કડક સજા થાય અને તેને જાહેરમાં સરઘસ કાઢવાની પણ માંગ પટેલ સમાજ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે.